નિંદા કરવી એ દુર્જનનું કામ છે અને કોઈ પણના સદગુણ જોવા એ દેવતાનું કામ છે, દેવનું કામ છે. કોઈ પણ વ્યક્તિના દુર્ગુણો જુઓ એટલે તમારામાં શૈતાન વૃત્તિ આવી જશે. કોઈ પણ વ્યક્તિના સદગુણ જોશો તો એના પ્રત્યે સદભાવ થશે. ગુણ અવગુણથી ભરેલું સૌ કોઈ છે. તુલસીજીએ પણ માણસની અંદર બહુ સરસ વાત કરી છે. ગુણદોષમય ગુણદોષમય વિશ્વ કિન્ન કરતાર. ભગવાને આખી સૃષ્ટિ ગુણદોષમય બનાવેલી છે. સંત હંસ ગુણ ગાઈ પય. પણ જે સજ્જન માણસ છે એ સદગુણ રૂપી દૂધ જ લઈ લેશે અને એના દુર્ગુણ એની પાસે પડ્યા રહેવા દેશે. આપણે પણ કોઈ પણ ચીજ લઈએ તો અનાજમાંથી કાંકરા કાઢીને ફેંકી દઈએ છીએ, અનાજ સંગ્રહી લઈએ છીએ. શાકભાજી, ફળ, એના જે કંઈ છોડા હોય, બિયા હોય, એ ફેંકી દઈએ છીએ. એમ જેની પાસેથી સદગુણ લઈ લો, એના દુર્ગુણોની પાસે રહેવા દો. પણ જો દુર્ગુણ જોવાની જો મનમાં વૃત્તિ રાખી તો આપણા જીવનના ઘરમાં પેસતા જ દુર્ગુણનો ઉકરડો વાઈને પડ્યો છે. જીવનની અંદર દુર્ગંધ જ માણ્યા કરવાની. એટલે સાચવજો, શૈતાન થવું છે કે દેવ થવું છે, કોઈને કોઈની નિંદા કરવી છે કે સદગુણ જોવા છે. JayMahara.